નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, વીસ ઓક્ટોબર એટલે કે દિવાળીના તહેવાર નિમિત્તે ફટાકડા ફોડવાને કારણે હવાના પ્રદૂષણમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો જોવા મળ્યો હતો. અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં રાત્રે એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસોની પાર પહોંચી ગયો હતો, એટલે કે હવા ખૂબ જ ખરાબ અને લોકો માટે જોખમકારક બની ગઈ હતી. આમ અમદાવાદનું પ્રદૂષણ દિલ્હી જેવું જ થઈ ગયું હતું. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં વીસ ઓક્ટોબરની રાત્રે વાયુ પ્રદૂષણ ચરમસીમાએ પહોંચ્યું હતું. જણાવવા માંગીશ કે અમદાવાદ બાદ રાજકોટ અને ત્રીજા ક્રમે વડોદરા, સાથે જ બીજા દિવસે એટલે કે એકવીસ ઓક્ટોબરના રોજ સવારે સાડા દસ વાગ્યા સુધીમાં પણ અમદાવાદ શહેરમાં હવામાન ખૂબ જ ખરાબ છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો સત્યાસી સુધી પહોંચ્યો છે, જે નાના બાળકોથી લઈને વૃદ્ધો માટે હાનિકારક છે. આજે સવારથી જ વાતાવરણ પણ વાદળછાયું જોવા મળ્યું. એના કારણે હવામાં પ્રદૂષણ અને ધુમ્મસ જેવું દેખાઈ રહ્યું છે. ફટાકડાને કારણે દિવાળીની આખી રાત હવા ખૂબ જ હાનિકારક રહી હતી, જેના કારણે નાગરિકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે તેવી સ્થિતિ જોવા મળી હતી. રાત્રે જે લોકો બહાર નીકળ્યા હતા તેમને મોઢે બાંધીને ફરજિયાત નીકળવું પડે તેવી સ્થિતિ બની હતી. ત્યારે આ મુદ્દો ખૂબ જ ગંભીર કહી શકાય. આ મુદ્દાને લઈને આજે કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર રાજદીપ ધંધુકિયા. રાજદીપજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. મારો પહેલો પ્રશ્ન આપને રહેશે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો ને પાર જતા અસ્થમાના દર્દીઓ માટે આ કેટલું હાનિકારક અને જોખમકારક સાબિત થાય છે?
એકચ્યુઅલી પરમિસિબલ લિમિટ્સ જે સેન્સિટિવ ગ્રુપ ઓફ પીપલ જે કહેવાય, અસ્થમા છે અને કોઈ પણ રેસ્પિરેટરી ડિસીઝીસના પેશન્ટ્સ હોય છે, તો અપ ટુ હંડ્રેડ સુધી સેટિસ્ફેક્ટરી લેવલ છે અને ત્યાં સુધી એમને મેજોરિટી પોઈન્ટમાં કોઈ તકલીફ નથી થતી. પણ જ્યારે મોર દેન હંડ્રેડ હોય છે એ જ એમના માટે એક શું કહેવાય, વોર્નિંગ સાઇન જેવું એન્વાયરમેન્ટનું પોલ્યુશન કહેવાય છે. તો more than more than three hundred જ્યારે એક્યુઆઈ પહોંચે છે ત્યારે તો ડેફિનેટલી કોઈ પણ પ્રકારના રેસ્પિરેટરી ડિસીઝીસ વાળા પેશન્ટ હોય છે એમના માટે આ વસ્તુ ઇનટોલરેબલ હોય છે. ખાસ કરીને શ્વાસની જે અંડરલાઇંગ ઇલનેસ હોય છે એ એક્ઝાગરેટ થવાના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે.
રાજદીપજી, ફટાકડાને ધુમાડાથી શ્વાસ લેવામાં તકલીફ હોય તો કઈ તાત્કાલિક સારવાર લેવી જોઈએ?
સૌથી પહેલા તો જે જગ્યાએ છો તમે પોલ્યુશનથી દૂર જતા રહો, જે એક્સપોઝર છે એને કટ ઓફ કરો.
બીજું, ઘરમાં જ્યારે શ્વાસના દર્દી છે, અસ્થમાવાળા કે, તો એમને ઇન્હેલરની થેરાપી પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ અમે ડૉક્ટર, અથવા એની અવેજીમાં નેબ્યુલાઇઝરની ટ્રીટમેન્ટ હોય છે કે જ્યારે એકદમથી શ્વાસ ફૂલી જાય છે અને એ કન્ડિશનમાં ઇન્હેલર લેવા પણ સક્ષમ ના હોય, તો એવી કન્ડિશનમાં નેબ્યુલાઇઝરની થેરાપીથી એમની જે ટ્રીટમેન્ટ હોય છે, જે ડૉક્ટરના સલાહ મુજબ લેવાની હોય છે, એ લઈ શકે છે. જોડે જોડે અમુક પેશન્ટને ઓક્સિજનની જરૂરિયાત પણ રહેતી હોય છે, જે વચ્ચેના સમયગાળા દરમિયાન નોર્મલ થઈ જતા હોય છે, પણ જ્યારે આવું પરિસ્થિતિ ઊભી થાય છે તો જ્યારે આ પ્રકારના દર્દી છે જેમને એડિશનલ ઓક્સિજન આપવાનું હોય છે, જેમ કે આઈએલડી વાળા પેશન્ટ હોય છે, તો એ લોકો એડિશનલ ઓક્સિજન લઈ શકે છે, પોલ્યુશનથી દૂર જતા રહે અને જે ઇન્હેલરની થેરાપી જે રીતે એડવાઇસ કરેલી હોય એનો એક એક્સ્ટ્રા ડોઝ લઈ શકે છે.
બિલકુલથી રાજદીપજી, આપણે જો અસ્થમાના દર્દીઓની વાત કરીએ તો આવી પરિસ્થિતિમાં જે એન નાઇન્ટી ફાઈવ માસ્ક હોય છે તે અસ્થમાના દર્દીઓને પૂરતું રક્ષણ આપવા માટે સીમિત થતા હોય છે કે પછી તેઓને બીજું નુકસાન થવાની પણ શક્યતાઓ રહેલી હોય છે?
જો જ્યારે ઇનહાઉસ પણ ઇનહાઉસ જ હોય છે પેશન્ટ, કોઈ ફટાકડા કે એવું ફોડવા નથી જતા, એનું એક્સપોઝર નથી હોતું, તો ઇનહાઉસ જે પોલ્યુશન થાય છે એના માટે કોઈ એન નાઇન્ટી ફાઈવ માસ્કની જરૂરિયાત રહેતી નથી. પણ હા, જ્યારે બહાર નીકળે છે અને એ કન્ડિશન છે કે એમાં જવું જ પડે એવું છે કોઈ કોઈ પણ વર્ક માટે, તો એ સમયે ડેફિનેટલી એન નાઇન્ટી ફાઈવ છે ખૂબ જ ઉપયોગી છે, જેથી પોલ્યુશનનું એક્સપોઝર ના થાય અને એર છે બની શકે એટલે ફિલ્ટર થઈને એમના શ્વાસમાં જાય, જેથી જે શ્વાસનળી છે એના ઉપર એનું એડવર્સ ઇફેક્ટ હોય છે એને આપણે લિમિટેડ કરી શકીએ.
જેવી રીતે આપણે જણાવ્યું કે એન નાઇન્ટી ફાઈવ થી પૂરતું રક્ષણ અસ્થમાના દર્દીઓને આવી પરિસ્થિતિમાં પૂરતું રક્ષણ આપી શકે છે. આગળ મારો પ્રશ્ન રહેશે રાજદીપજી કે બાળકો જે છે તેઓને શ્વાસ લેવામાં તકલીફ પડી રહ્યો હોય ત્યારે આ બાબતને રોકવા માટે કઈ સાવચેતી રાખી શકાય છે?
જો નાની એજ ગ્રુપ અને એકદમથી મોટી એજ ગ્રુપ, બંને એક્સ્ટ્રીમ ઓફ એજ વાળું જે પોપ્યુલેશન છે એમને તો બને ત્યાં સુધી આ પ્રકારની એક્ટિવિટીમાં ઇન્વોલ્વ ના જ કરવા જોઈએ. જેથી પ્રિકોશન જ આના માટે સૌથી બેટર છે. Prevention is better than cure. જ્યારે એકદમ નાનું બાળક છે અથવા મોટી ઉંમરના પર્સન છે તો એમનું જે ટોલરેબિલિટી હોય છે એ લેવલ એકદમ ઓછું હોય છે અને લંગ્સની ઇમ્યુનિટીથી લઈને દરેક નાના બાળકોમાં હજુ મેચ્યોરિટી લંગનું હોય છે, ડેવલપમેન્ટ પ્રોસેસમાં હોય છે, એટલે એ નાના બાળકો અને મોટી ઉંમર કે જ્યાં ઓલરેડી ઇમ્યુનિટી અને એમની જે કાર્યક્ષમતા છે એ ડ્યુ ટુ એજ ઓછી થયેલી હોય છે, તો એ લોકોએ જે આ એજ ગ્રુપ છે એમાં આ પ્રકારનું જ્યાં એક્ટિવિટી થતી હોય એનાથી દૂર જ રાખવા હિતાવહ છે, રાધર દેન કે પછીથી આપણે કોઈ એક્શન લઈએ અને ક્રિએટ થવા સુધી રાહ જોઈએ. એટલે બેટર છે કે એનાથી દૂર જ રાખીએ. ખાસ કરીને up to three years of age છે, આ પ્રકારના બાળકોને વધારે એક્સપોઝર ના થાય એ ખાસ જોવું જોઈએ. એમાં પણ અમુક પ્રકારના બાળકો કે જ્યારે જન્મ સમયે થોડા પ્રીમેચ્યોર ડિલિવરી થયેલા હોય અથવા પેલા ઓક્સિજનની ત્યાં જરૂરત પડેલી હોય, તો આ પ્રકારના બાળકો છે એમનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
રાજદીપજી, જેવી રીતે આપણે વાત કરી કે નાના બાળકોને આવી જે પ્રદૂષણવાળા સ્થળ છે તેઓથી દૂર રાખવા જોઈએ, પરંતુ સ્વાભાવિક છે કે દિવાળી જેવો તહેવાર હોય અને બધા જ પરિવારજનો જ્યારે દિવાળી ઉજવી રહ્યા હોય ત્યારે નાના બાળકો દૂર રહી શકે તે શક્ય જ નથી. આગળ મારો પ્રશ્ન આપને રહેશે કે આવી કોઈ ટેકનોલોજી અથવા તો નવો ઉપચાર આવ્યો છે જેનાથી પ્રદૂષણમાં રોકથામ લાવી શકાય?
બિલકુલ, જો નાના બાળકો છે એમને સમજ નથી હોવાની, એ તો એમની ક્યુરિયોસિટી ના કારણે જવાના જ છે. ત્યારે રિસ્પોન્સિબિલિટી એડલ્ટ્સ ઉપર આવી જાય છે કે એ એમને સમજાય છે ને એ પોતાની રીતે સેલ્ફ ડિસિપ્લિન તરીકેથી ફટાકડા ફોડી શકે. નવા પ્રકારમાં કહીએ તો ગ્રીન ફાયર ક્રેકર્સ જે આવે છે એનાથી ઓછું પોલ્યુશન થતું હોય છે અને હાનિકારક વાયુ હોય છે એનું ઉત્સર્જન પણ ઓછું થતું હોય છે, તો એ પ્રકારના ફાયર ક્રેકર્સ યુઝ કરી શકાય. અને એવા પ્રકારના ફટાકડા કે જેમાં એકદમથી ધુમાડો નથી થતો, એ પ્રકારના ફટાકડા કે જેનાથી નાના બાળકો પણ એનું એન્જોય કરી શકશે અને એમના હેલ્થ ઉપર બહુ વધારે એડવર્સ ઇફેક્ટ નહીં આવે. તો આ પ્રકારના આપણે ઉપાયો કરી શકીએ છીએ.
રાજદીપજી, જે હવા પ્રદૂષણ છે તે વ્યક્તિના મગજ અને હૃદય પર અસર કરી શકે છે કે કેમ અને કેવા પ્રકારની અસર કરે છે?
હવા પ્રદૂષણ ઇન જનરલ અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે હવા પ્રદૂષણ જ્યારે કોન્સ્ટન્ટ અને લોંગ ટર્મ માટે જ્યારે એક્સપોઝર થાય છે ત્યારે એક પ્રકારનું જે સ્મોકર્સ હોય છે એ જ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. એટલે ઇન લોંગ ટર્મ જે સ્મોકર્સ લંગ ડેવલપ થતા હોય છે, જેને સીઓપીડી આપણે કહીએ છીએ, એ જ પ્રકારની પરિસ્થિતિ જે નોન સ્મોકર્સ છે એમના લંગમાં પણ સીઓપીડી પ્રકારના ચેન્જીસ આવી શકે છે અને આગળ જતા એમને પણ શ્વાસની ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે. એની જોડે જોડે જ્યારે શ્વાસની જ્યારે પરિસ્થિતિ અને એના કારણે શ્વાસ લેવામાં તકલીફ ઊભી થાય છે તો એ સ્ટ્રેસફુલ ઇવેન્ટ છે, એટલે એના કારણે હૃદય ઉપર પણ તકલીફ આવે છે, બ્લડ પ્રેશર પણ વધી શકે છે અને ઇન લોંગ રનમાં હાર્ટના ડિસીઝીસ પણ થઈ શકે છે.
બિલકુલ. તે રાજદીપજી, આપને પૂછવા માંગીશ કે જે આપણા વડીલ દર્દીઓ છે તેઓની સુરક્ષા માટે કઈ પ્રકારના અસરકારક પગલાં લેવા જરૂરી સાબિત ગણાતા હોય છે?
અ, જ્યારે વડીલ દર્દીઓ છે તો મેં જેમ શરૂઆતમાં કીધું, એક તો જ્યારે આ પ્રકારની જેમ કે દિવાળી છે ત્યારે ફટાકડા ફૂટવાના છે, આપણે ગમે એટલી કોશિશ કરશું તો પણ લોકો એમના ઇમોશન્સ ને એ બધું આ આ ફેસ્ટિવલ સાથે જોડાયેલું છે, એટલે એ વસ્તુ થવાની જ છે. તો જ્યારે આ પ્રકારની ઇવેન્ટ અથવા ફેસ્ટિવલ્સ આવવાના છે એના દસ દિવસ પહેલા કે અઠવાડિયા પહેલા જે એમના રેગ્યુલર કન્સલ્ટન્ટ ડોક્ટર્સ હોય છે એમની એક વખત વિઝિટ કરીને આગળ શું કરી શકાય ને એમાં શું તકેદારી રાખવી જોઈએ એ એમની જોડે વન ટુ વન ડિસ્કશન કરી લેવું જોઈએ. મેડિસિન્સ છે એ એવું ના બને કે જ્યારે દિવાળી આવે છે એ જ સમયે એમની મેડિસિન્સ છે એ કમ્પ્લીટ થઈ ગયો અને પછી શું કરવું શું નહીં એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય. એટલે પહેલેથી ડૉક્ટર જે એમના ટ્રીટિંગ ડૉક્ટર છે એમની જોડે કન્સલ્ટ કરી લેવું જોઈએ. જોડે જોડે એમને બને ત્યાં સુધી જ્યારે આવા વધારે ધુમાડાવાળી જગ્યા છે એનાથી દૂર રહેવું જોઈએ, ઘરમાં રહીને શક્ય એટલું રાખવાના છે. જોડે જોડે બહાર અગર જાય છે તો પછી એ પ્રકારના ફટાકડા ફોડો કે જેનાથી ધુમાડો ઓછો થાય અને એકદમથી સડન એક્સપોઝર ના થાય. જેમ કે કોઈ બોમ્બ છે અથવા કોઈ અમુક પ્રકારના વાયર્સ કે એવા હોય છે તેમાં જે એકદમ વધારે લાઇટ થાય છે પણ જોડે જોડે એકદમ ધુમાડો પણ એકદમથી જ વધી જાય છે, તો આ પ્રકારના ફટાકડા છે એનાથી દૂર રહેવું જોઈએ.
ચોક્કસથી રાજદીપજી, જ્યારે આપણે ડોક્ટર સાથે વન ટુ વનની વાત કરી ત્યારે આપને મેં પૂછવા માંગીશ કે દિવાળીના દિવસો હોય તો સામાન્ય છે કે ફટાકડા ફૂટવાના જ છે, ત્યારે દિવાળીના દિવસોમાં જે અસ્થમાના દર્દીઓ છે તેઓને અગાઉ પૂર્વ સમયગાળા અનુસાર ડોક્ટર સાથે સંપર્ક રાખવો જોઈએ, તે યોગ્ય છે કે કેમ?
બિલકુલ યોગ્ય છે, કારણ કે જ્યારે આ પ્રકારનું ખાલી દિવાળીને કોઈ પણ જે પોલ્યુશન, ઇવન વિન્ટર, દિવાળી છે એ વિન્ટરમાં જ આપણે આવવાની હોય છે, એટલે જ્યારે આ વિન્ટર સિઝન આવે છે ત્યારે ઓલરેડી જે એર છે ડ્રાય થઈ જવાની છે અને દિવાળીને આપણે માઇનસ કરી દઈએ તો પણ શિયાળામાં આ પ્રકારના દર્દીઓને શ્વાસની સમસ્યા થવાની શક્યતા વધી જ જતી હોય છે. એટલે કોઈ પૂર્વ તૈયારીના ભાગરૂપે ડેફિનેટલી એડવાઇઝેબલ છે અને રિકમેન્ડ કરું છું કે એક વખત એટલીસ્ટ તમે જતા હો. ઘણી વખત દર્દીને એવું થતું હોય છે કે અત્યારે તો બધું સારું ચાલે છે, કોઈ તકલીફ નથી, તો હવે કોઈ આપણે જરૂરિયાત નથી મેડિસિન, એ એમની દ્રષ્ટિએ સાચા હોઈ શકે છે, પણ જ્યારે આવી કન્ડિશન ઊભી થાય છે ત્યારે એ ઇમરજન્સી ક્રિએટ કરે છે. એટલે ઇમરજન્સી ક્રિએટ થવાની રાહ જોવી એના કરતાં પહેલેથી જ આપણે પૂર્વ તૈયારી રાખવી એ વધારે હિતાવહ છે.
બિલકુલ રાજદીપજી, આગળ મારો પ્રશ્ન રહેશે કે લાંબા ગાળાના પ્રદૂષણથી અસ્થમાની તીવ્રતા વધી શકે છે કે કેમ, અને બીજું શ્વાસ લેવાની તકલીફ માટે રાત્રે સૂતી સમયે કયા સ્થિતિ અનુકૂળ હોય છે?
જ્યારે રાત દિવાળીને પર્સપેક્ટિવમાં તો જ્યારે વાત કરીએ તો આપણે બારી દરવાજા બંધ રાખવા જોઈએ, પણ જ્યારે એ વસ્તુ નથી તો એ સમય બારી દરવાજા થોડો સમય સુવા જઈએ છીએ રૂમમાં એ પેલા ખુલ્લા રાખવા જોઈએ, જેથી નોર્મલ નેચરલ એર છે એનું સર્ક્યુલેશન થઈ શકે.
જી. જી.
નંબર ટુ કે જ્યારે એકદમ ઠંડીની સિઝન છે ત્યારે રૂમ હીટરનો પણ ઉપયોગ કરી શકાય છે. આ બે વસ્તુ એકદમ બેઝિક વસ્તુ છે, પણ એનાથી શ્વાસના દર્દીઓને ખૂબ જ રાહત થઈ શકે છે અને એમને જે એક્સ્ટ્રા દવા લેવાની જરૂરિયાત ઊભી થાય છે એને પણ આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. અને લોંગ ટર્મ જ્યારે તમે પ્રશ્ન,
રાજદીપજી, અમારા દર્શકોને જી વાત પૂરી કરશો.
હા, તમે લોંગ ટર્મ ઇફેક્ટની વાત કરો છો એ તો ડેફિનેટલી જ્યારે કોઈ પણ પ્રકારનું પોલ્યુશન છે, મેં હમણાં જ કીધું કે સીઓપીડી પ્રકારનો રોગ છે એ ડેવલપ થઈ શકે છે નોન સ્મોકર્સમાં પણ, અને અસ્થમાના દર્દી છે એ જો મેડિસિન રેગ્યુલર ના લેતા હોય તો ધીરે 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 કરતા એક તો મેડિસિનથી થોડું રેઝિસ્ટન્ટ થવા માંડે છે અને એ પણ સીઓપીડી પ્રકારના ડિસીઝમાં કન્વર્ટ થઈ શકે છે.
રાજદીપજી, આગળ આપને પૂછવા માંગીશ કે શું હ્યુમિડિફાયરનો ઉપયોગ શ્વાસની તકલીફમાં રાહત આપે છે કે કેમ દર્દીઓને?
હા, વિન્ટર સિઝનમાં ખૂબ જ ઉપયોગી છે, કારણ કે વિન્ટર સિઝનમાં એકદમ ડ્રાય એર થઈ જતી હોય છે અને એક એક્ઝેગરેટિંગ ફેક્ટર છે અથવા રિસ્ક ફેક્ટર છે. એટલે જો રૂમમાં પ્રોપર હ્યુમિડિટી મેન્ટેન થાય અને રૂમ ટેમ્પરેચર પણ રેગ્યુલર વ્યવસ્થિત રીતે મેન્ટેન થાય જ્યારે રાત્રે સુવા જાય છે, તો એ ડેફિનેટલી એમને હેલ્પફુલ થાય છે આ વસ્તુ. એટલા માટે જ્યારે સ્લીપ એપનિયા અથવા ના જે દર્દીઓ હોય છે જેને રાત્રે પેલી સીપેપ પ્રકારની ડિવાઇસ હોય છે, તો વિન્ટર સિઝનમાં અમે હ્યુમિડિફાયર જોડે જોડે યુઝ કરવાની સલાહ આપતા હોઈએ છીએ.
જે અસ્થમાના દર્દીઓ છે રાજદીપજી, તેઓને ઘરમાં રહેતી સમયે કઈ પ્રકારની સાવચેતી રાખવાની જરૂર જણાતી હોય છે?
ઘરમાં એક તો અસ્થમા છે મેઇનલી એક્સપોઝર બેઝ ડિસીઝ છે, એટલે જે પ્રકારનું એક્સપોઝર છે એનાથી પ્રિવેન્શન રાખવું ખાસું જરૂરી છે. ઘણા દર્દીઓને ધુમાડો કે એનાથી તકલીફ થતી હોય તો કિચન છે એવું પ્રિપેર કરવું જોઈએ કે જ્યાં પ્રોપર વેન્ટિલેશન અવેલેબલ હોય, તો એક્ઝોસ્ટ ફેનનો યુઝ થઈ શકે અથવા ચીમની જે હોય છે એ યુઝ કરાય. જ્યારે ધુમાડાવાળું કામ કરે છે તો માસ્ક પહેરવાનું હિતાવહ છે. દિવાળીના સમયે જ્યારે સાફ સફાઈ કરે છે તો જે વ્યક્તિ સેન્સિટિવ છે બેટર છે કે ના કરે, કોઈ ઘરનું બીજું મેમ્બર એમને હેલ્પફુલ થાય. અથવા એવી પરિસ્થિતિ છે કે આજકાલ ન્યુક્લિયર ફેમિલીઝ હોય છો તો પછી એમને જ કરવાની જરૂરિયાત છે, તો પ્રોપર માસ્ક પહેરવાનું જરૂરી છે. ઘણી વખત જોવામાં આવે છે કે માસ્ક પહેરે છે પેશન્ટ, આ પ્રકારની તકેદારી કે અમે તો પહેરીએ જ છીએ માસ્ક, પણ જ્યારે આપણે જોઈએ છીએ કેમ માસ્ક પહેરે છે તો એ એમને બિલકુલ યુઝફુલ નથી થતું. માસ્ક પહેરેલું હોય છે તો નાક ખુલ્લું હોય છે, મોઢું ખુલ્લું હોય છે, તો એ પ્રકારનું માસ્ક પહેરવાનો કોઈ મતલબ નથી. એટલે જ્યારે માસ્ક પણ આપણે પહેરીએ છીએ તો એને વ્યવસ્થિત રીતે પહેરવું ખૂબ જ જરૂરી છે.
તો શું દિવાળીના જે દિવસો છે તેમાં રેગ્યુલર ઇન્હેલરની જગ્યાએ વધુ કોઈ એક્સ્ટ્રા દવાઓ લેવાની જરૂર જણાતી હોય છે કે કેમ?
હા, ઘણી વખત મોટા ભાગના કિસ્સામાં તો દર્દીનું કમ્પ્લાયન્સ નથી હોતું, એટલે પ્રોપર મેડિસિન જ્યારે અમે આપીએ છીએ ત્યારે એનાથી કંટ્રોલ થઈ જતું હોય છે. પણ જ્યારે ઇન્હેલર પેશન્ટ રેગ્યુલર બેઝિસ પર લે છે તેમ છતાં પણ જ્યારે કંટ્રોલમાં નથી આવતો ડિસીઝ, ત્યારે અમારે એડિશનલ મેડિસિન્સનો ઉપયોગ કરવો પડે છે અને પ્રિસ્ક્રાઇબ કરવી પડે છે.
રાજદીપજી, સામાન્ય રીતે જો વાત કરીએ તો યોગ અને પ્રાણાયામ ખૂબ જ અસરકારક સાબિત થતા હોય છે, ત્યારે દિવાળીના દિવસોમાં પણ યોગ અને પ્રાણાયામ અસરકારક સાબિત થાય છે કે કેમ? આપનું શું કહેવું છે?
બિલકુલ, યોગ અને પ્રાણાયામ ખાલી દિવાળીમાં જ નહીં, at any point of time useful છે અને હેલ્ધી એક્સરસાઇઝ છે. કોઈ પણ એજ ગ્રુપના પર્સન છે એ કરી શકે છે, એટલે ડેફિનેટલી કરવું જોઈએ. પણ હા, યોગ અને પ્રાણાયામ ડિસીઝ એક્ટિવિટી ઉપર અસર નથી કરતું, પણ જે આપણી ફેફસાની કેપેસિટી છે એને મેન્ટેન કરવા માટે ખાસું હેલ્પફુલ થાય છે.
રાજદીપજી, આગળ આપને પૂછવા માંગીશ કે સામાન્ય દિવસો કરતા દિવાળીના દિવસોમાં શ્વાસ સંબંધિત દર્દીઓની ઓપીડી જે વધી જતી હોય છે, ઇમરજન્સી કેસોમાં કેટલો વધારો જોવા મળતો હોય છે?
પર્સન્ટેજ વાઇઝ કોઈ એવી આપણે રફલી પર્સનલ એક્સપિરિયન્સથી કહીએ તો વીસથી પચીસ ટકા જેટલું જે દર્દીઓનો ઘસારો હોય છે એ વધી જતો હોય છે, ખાસ કરીને શ્વાસના દર્દીઓનો.
વધારાના જે પર્સન્ટેજ આપના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યા છે ખૂબ જ ચિંતાજનક છે રાજદીપજી, તો આપના મતે આજે પર્સન્ટેજ વધી રહ્યા છે તેને રોકવા માટે શું કરવું જોઈએ?
એક તો સેલ્ફ ડિસિપ્લિન જ છે, જેમ આપણે કીધું દિવાળી. હા, બીજું એક વસ્તુ છે કે દિવાળી છે એના જે આપણને એક હાવ છે કે ફટાકડા ફોડવાથી એકદમ તકલીફ થાય છે, પણ જ્યારે આપણે સાયન્ટિફિક મટીરિયલ જોઈએ છીએ તો એમાં એવું સજેસ્ટ કરે છે કે ફટાકડાના કારણે જે ધુમાડોને ઉત્પન્ન થાય છે એ ક્લિયર થવામાં છ કલાકથી લઈને મેક્સિમમ ફોર્ટી એટ અવર્સ સુધીમાં આ આના કારણે જે પોલ્યુશન ડેવલપ થાય છે એ ક્લિયર થઈ જતું હોય છે. એટલે છતાં પણ આપણે વધારે દિવસો કન્સિડર કરીએ તો ત્રણથી ચાર દિવસમાં આની ઇફેક્ટ જતી રહેતી હોય છે. એટલે પર્ટિક્યુલરલી જે વિન્ટર સિઝન છે એમાં ફટાકડાનું જે પોલ્યુશન છે શોર્ટ ટાઈમ માટે એડોન તકલીફ ઊભી કરે છે, પણ એ બેથી ત્રણ દિવસ જેટલી જ એની ઇફેક્ટ હોય છે.
જી
બાકીની જે રેગ્યુલર અસર થાય છે એ વિન્ટર, ટેમ્પરેચર, હ્યુમિડિટી, આ પ્રકારના જે બીજા ફેક્ટર્સ છે એ પણ એમાં ઘણા કન્ટ્રીબ્યુશન કરે છે.
રાજદીપજી, આવા જે પ્રદૂષણ છે તેનાથી બચવા માટે એર પ્યુરિફાય કે માસ્ક બંનેમાંથી કઈ વસ્તુ વધુ અસરકારક જોવા મળે છે?
જ્યારે આપણે એ પ્રકારની એક્ટિવિટી થાય છે ત્યાં હાજર છીએ તો ડેફિનેટલી એમાં માસ્ક સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. પણ ઘરમાં છીએ તો એર પ્યુરિફાયર ડેફિનેટલી યુઝ કરી શકાય. બીજું, આપણે એવું પણ વિચારી શકાય કોઈ ડેઝિગ્નેટેડ એરિયાઝ આપણે અલોટ કરી શકાય કે જ્યાં લોકોને ફટાકડા ફોડવા છે તો ત્યાં મુક્ત મને કરી પણ શકે અને બીજા જે સેન્સિટિવ ગ્રુપ્સ ઓફ પીપલ છે તો એ એનાથી બચી પણ શકે. એટલે જેમને હેલ્થ ઇસ્યુ નથી, જેમને એન્જોય કરવું છે એ પણ કરી શકે અને જેમને આ વસ્તુથી દૂર રહેવાની જરૂર છે એમની હેલ્થ પણ સચવાઈ રહે.
રાજદીપજી, મહત્વનું છે કે હાલમાં તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, દિવાળીના દિવસો ચાલી રહ્યા છે, લોકો ઉજવણી કરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે, તો બીજી તરફ આવા જ આજ ઉજવણીના કારણે અનેક લોકો જે છે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે ડોક્ટર તરીકે પ્રદૂષણના દિવસોમાં આપની કોઈ સલાહ રહેશે લોકોને?
હા, આપણે એન્ડમાં હું એટલું કહી શકું, એક તો સૌથી પહેલા શ્વાસના દર્દીઓ છે, પોતાની તકેદારી તો આપણે પોતે જ રાખવી પડશે. મેડિસિન્સ છે હંમેશા અચૂક રેગ્યુલર રાખો જ્યારે આ પ્રકારના દિવસો છે ત્યારે. બીજું, જ્યાં પણ ધુમાડાવાળું વધારે વાતાવરણ છે ત્યાંથી બને એટલું દૂર રહો, માસ્કનો ઉપયોગ કરો. આ જે મેઇન બેઝિક વસ્તુ છે એને ધ્યાન રાખવાથી પણ ઘણા અંશે આપણે ઇમરજન્સી નિવારી શકીએ છીએ.
બિલકુલથી રાજદીપજી, આપના દ્વારા ખૂબ જ ઉપયોગી માહિતી આજે અમારા દર્શકોને પૂરી પાડવામાં આવી છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ખાસ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
કે દિવાળીના તહેવાર નિમિત્તે ફટાકડા ફોડવાના કારણે હવાના પ્રદૂષણમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો જોવા મળ્યો છે. અમદાવાદની જો વાત કરીએ તો રાત્રે એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો ને પાર પહોંચી ગયો, એટલે કે હવા ખૂબ જ ખરાબ અને લોકો માટે જોખમકારક બની ગઈ હતી. આમ અમદાવાદનું પ્રદૂષણ દિલ્હી જેવું જ થઈ ગયું હતું. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં ઓક્ટોબરની વીસ ઓક્ટોબરની રાત્રે વાયુ પ્રદૂષણ ચરમસીમાએ પહોંચ્યું હોવાનું હાલમાં સ્પષ્ટ થયું છે. અમદાવાદ બાદ રાજકોટ બીજા ક્રમે અને વડોદરા જે છે ત્રીજા ક્રમે રહ્યું હતું. જ્યારે બીજા દિવસે એટલે કે એકવીસ ઓક્ટોબરના રોજ સવારે સાડા દસ વાગ્યા સુધીમાં પણ અમદાવાદ શહેરમાં હવા ખૂબ જ ખરાબ જોવા મળી હતી. આ સમયગાળા દરમિયાન એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો સત્યાસી સુધી પહોંચ્યો હોવાની માહિતી સામે આવી છે. જેવી રીતે ડોક્ટર રાજદીપ ધંધુકિયા દ્વારા અત્યારે લોકોને અપીલ કરવામાં આવી છે કે પ્રદૂષણથી શક્ય હોય તેટલું બચી શકાય છે, જેનાથી લોકોને, જે વૃદ્ધો છે, જે બાળકો છે, તેઓને મુશ્કેલી ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાની પણ અપીલ હાલ કરવામાં આવી છે. તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે કરીશું પુનઃ મુલાકાત, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.